વલસાડ નજીકના ભદેલી ગામના તળાવમાં મોટી સંખ્યામાં જળ બિલાડી દેખાતા કુતૂહલ સર્જાયું. ગુજરાતમાં જળ બિલાડીનું અસ્તિત્વ છે અને તેના પુરાવો પણ વારંવાર મળી ચૂક્યા છે. ત્યારે વલસાડ તાલુકાના ભદેલી દેસાઈ પાર્ટી ગામમાં આવેલ તળાવમાં જળ બિલાડીની હાજરીથી પ્રકૃતિ પ્રેમીઓને સુખદ આશ્ચર્ય થયું છે. તળાવમાં જળ બિલાડી આઠથી દસ જેટલી દેખાતા ગ્રામજનોએ પોતાના મોબાઈલ ફોનમાં તેના દ્રશ્યો કેપ્ચર કર્યા હતા. જળ બિલાડી સામાન્ય રીતે તે રાત્રે જ દેખાય છે. દિવસ દરમિયાન અને ખાસ કરીને શિયાળામાં તે ક્યારેક તડકો ખાવા માટે જળાશયના કિનારા પર આવી જતી હોય છે. તેનો મુખ્ય ખોરાક માછલી છે. તેના પગલે તે જળાશયોની અંદર અને આસપાસ વસવાટ કરે છે. પાણીની અંદર અને ઊંડે સુધી ડૂબકી મારીને માછલીનો પીછો કરીને તેનો શિકાર કરી શકે છે. ગુજરાતમાં જોવા મળતી જળ બિલાડીઓ મીઠા પાણીની માછલીઓ ઉપર નભે છે. ત્યારે વલસાડ તાલુકાના ભદેલી ગામના દેસાઈ પાર્ટી ખાતે આવેલા તળાવમાં મોટી સંખ્યામાં જળ બિલાડી દેખાતા લોકોમાં કુતૂહલ સર્જાયું હતું.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.